નમસ્કાર, મુદ્દાની વાત જોવાની શરૂઆત આપ કરી ચૂક્યા છો. હું છું આપની સાથે વિકાસ મકવાણા.
અને હું છું આપની સાથે માનસી સોની. વાત કરવી છે નર્સિંગ સ્ટાફ ભરતી પરીક્ષાના વિવાદને લઈને. નવ ફેબ્રુઆરીએ નર્સિંગ સ્ટાફ ભરતીની પરીક્ષા યોજાઈ હતી. આરોગ્ય વિભાગ દ્વારા આ પરીક્ષા યોજવામાં આવી હતી અને ત્યારબાદ હવે વિવાદ એટલા માટે વકર્યો છે કારણ કે જે આન્સર કી જાહેર કરવામાં આવી છે એ આન્સર કીમાં જવાબોનો જે ક્રમાંક છે તેને લઈને સવાલો ઉઠી રહ્યા છે. ઓગણીસો ને ત્રણ જગ્યાની ભરતી માટે આ પરીક્ષા લેવાઈ હતી, પરંતુ ત્રેપન હજારથી વધુ ઉમેદવારોએ પરીક્ષા આપી. બધા જ ઉમેદવારોએ પરીક્ષા આપી દીધી. હવે જે આન્સર કી સામે આવી છે એ આન્સર કીમાં સતત સિક્વન્સમાં આન્સર જોવા મળે છે, A B C D A B C D A B C D, A repetition થાય છે, જે અગાઉની ઘટનાઓને જોડે છે કે રાજ્યમાં શું ફરી એકવાર પેપર ફૂટ્યું છે કે પછી જાણી જોઈને કોઈ ગોઠવણ કરવામાં આવી છે કે પછી કોઈકના માટે ગોઠવણ કરવામાં આવી છે. આ બધા જ સવાલો ઉઠી રહ્યા છે. આ જ સવાલો મુદ્દે આજે વાત કરવી છે મુદ્દાની વાતમાં.
બિલકુલ, ગુજરાતમાં જ્યારે પણ કોઈ સરકારી પરીક્ષા, સરકારી ભરતી માટે પરીક્ષા લેવામાં આવે તેમાં કોઈ ગૂંચવણો ના થાય, કોઈ ગોટાળો ન થાય તો પછી નવાઈ લાગે ને. વધુ એક આવી ભરતી, નર્સિંગ સ્ટાફની ભરતી, જેને જીટીયુ દ્વારા લેવામાં આવી હતી અને જેવું આ પરીક્ષા પૂર્ણ થઈ, જીટીયુ દ્વારા આન્સર કી રજૂ થઈ, તો પછી સૌ કોઈ જે ઉમેદવારો હતા એટલા માટે ચોંકી ગયા, કારણ કે પ્રશ્નપત્ર બે અને ડી નંબરનું પેપર, જેમાં જવાબ કેવી રીતે હતા, એ બી સી ડી, એટલે કે એક નંબરમાં એ, બે નંબરમાં બી, ત્રણ નંબરમાં સી, ચાર નંબરમાં ડી. સાથે આગળ વધો તો પાંચ નંબરમાં એ, છ નંબરમાં બી, સાત નંબરમાં સી અને આઠ નંબરમાં ડી. એટલે કે જો કોઈ એવો ઉમેદવાર છે એ થોડી દસ મિનિટ જો પેપર થોડું સોલ્વ કરે, એને ખબર પડી જાય કે આ જ પેટર્ન છે, તો એ પંદર જ મિનિટમાં આખું પેપર પૂરું કરી નાખે એવી સ્થિતિ છે. અને આ જ મામલે જ્યારે ઉમેદવારો હાઈકોર્ટ પહોંચ્યા અને હાઈકોર્ટમાં જ્યારે આજે સુનાવણી થઈ તો હાઈકોર્ટ સમક્ષ જ્યારે એના કાગળિયા મૂકવામાં આવ્યા, પ્રથમ દ્રષ્ટિએ પ્રથમ દ્રષ્ટિએ હાઈકોર્ટે પણ અવલોકન એ કરી લીધું કે આ કોઈની ગોઠવણ માટે સેટિંગ થયું છે. જી હા, ગુજરાત હાઈકોર્ટ તરફથી અવલોકન કરવામાં આવ્યું છે કે આ એક ગોઠવણ લાગી રહી છે અને સાથે સાથે એડવોકેટ જનરલને પણ તેડું મોકલવામાં આવ્યું કે હાજર હો. જી હા, એડવોકેટ જનરલને પણ કહ્યું કે જે સરકારનો પક્ષ રજૂ કરે છે કે તમારે પણ હવે આગામી સુનાવણીમાં હાજર રહેવું પડશે. આ કેસની સુનાવણી હવે ત્રીસ સપ્ટેમ્બરે થવાની છે અને જ્યારે હાઈકોર્ટે કાગળિયા જોયા કે એબીસીડી એબીસીડી આખરે આ શું છે, એને લઈ આશંકા વ્યક્ત કરી કે હા, કંઈક ગોટાળો થયો છે. એટલા માટે જ ગુજરાત હાઈકોર્ટના એડવોકેટ જનરલને બોલાવવામાં આવ્યા. જો કે પરીક્ષાર્થી ઉમેદવારો એમ કહી રહ્યા છે કે હવે આખે આખી ભરતી રદ થવી જોઈએ, નવેસરથી પરીક્ષા લેવાય તેની અત્યારે આ રજૂઆત થઈ રહી છે. જો કે સરકાર પક્ષે, આરોગ્ય વિભાગ તરફે કે પછી જીટીયુ તરફે, વીસી હોય કે પછી તેના રજિસ્ટ્રાર હોય, એમના તરફથી હંમેશા ને હંમેશા ગોળ ગોળ જવાબ આપવામાં આવતા હોય છે. જો કે હવે હાઈકોર્ટમાં મામલો પહોંચ્યો છે ત્યારે ઉમેદવારોને આશા અપેક્ષા છે કે એમને ન્યાય મળશે, પરંતુ શું ન્યાય મળશે ખરા, એક મોટો સવાલ છે. અને આ આખી ભરતીનું સત્ય બહાર આવશે કે કેમ, એક મોટો સવાલ છે. તમને યાદ હશે, બિન સચિવાલયની જ્યારે પરીક્ષા લેવામાં આવી હતી, લગભગ એક વર્ષ સુધી એક વર્ષ સુધી ઉમેદવારો લડત ચલાવી, ત્યારે જઈને પછી સરકારે માન્યું કે આ પરીક્ષામાં ગોટાળો થયો હતો અને પછી પરીક્ષા રદ થઈ. શું વારંવાર ઉમેદવારો આવી રીતે ધરણા કરવાનો, ઉમેદવારી ત્યાં વિરોધ કરવાનો, હાઈકોર્ટ પહોંચવાનું, પછી જ ન્યાય મળશે, એક મોટો સવાલ છે. પરંતુ જ્યારે આ નર્સિંગ સ્ટાફ ભરતીનો વિવાદ હાઈકોર્ટમાં પહોંચ્યો, શું અવલોકન થયું, વકીલ તરફથી શું કહેવામાં આવ્યું, એ પહેલા સાંભળી લઈએ.
નામદાર ગુજરાત હાઈકોર્ટની અંદર જીટીયુ દ્વારા આયોજિત નર્સિંગ ભરતી પ્રક્રિયાને લઈને જે પિટિશન ફાઇલ થઈ છે તેની સુનાવણી હાથ લેવામાં આવી હતી. નામદાર ગુજરાત હાઈકોર્ટની અંદર જસ્ટિસ નિખિલ ખરિયલની ખંડપીઠે આ પિટિશનની સુનાવણી હાથ લેવામાં આવી હતી, જે અનુસંધાને રાજ્ય સરકાર દ્વારા આની સુનાવણી માટે વધારો સમય માંગવામાં આવ્યો હતો. જે અનુસંધાને નામદાર ગુજરાત હાઈકોર્ટે ખૂબ જ નારાજગી વ્યક્ત કરતા પિટિશન વાંચતા એવું વલણ આપ્યું છે કે ભાઈ, આ પિટિશનની અંદર જે પક્ષકારોની માંગ છે એ સમગ્ર ભરતી પ્રક્રિયાને રદ કરવાની છે.
તો પચાસથી વધુ ઉમેદવારોની સિવિલ એપ્લિકેશન પર સુનાવણી થઈ હતી અને હાઈકોર્ટે પણ નારાજગી વ્યક્ત કરી છે. મહત્વનું છે કે જીટીયુ દ્વારા પરીક્ષા લેવાઈ, જેમાં આન્સર કી જાહેર થતા જ હવે વિવાદ શરૂ થયો છે. હાઈકોર્ટનો પણ એવો મત છે કે શું કોઈને ગોઠવણ કરવા માટે આ પ્રકારની આન્સર કી અને આ પ્રકારનું આખું પેપરમાં સેટિંગ કરવામાં આવ્યું હતું, એ જ સવાલ ઉઠી રહ્યા છે. કારણ કે વારંવાર ગુજરાતમાં જ્યારે પણ કોઈ સરકારી ભરતી પરીક્ષા યોજાતી હોય છે ત્યારે કોઈક ને કોઈક સવાલ ઊભા થાય એવી ઘટના સામે આવે છે.
બિલકુલ, આજ અંગે આપણે ચર્ચા કરીશું. આપણી સાથે વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જોડાઈ ગયા છે, એમની સાથે વાત કરીએ. યુવરાજસિંહ, આપનું ગુજરાત ફર્સ્ટમાં સ્વાગત છે. યુવરાજસિંહ, અને સાથે સાથે એક પિટિશનર જિગ્નેશભાઈ જોડાયા છે, એમની સાથે પણ સંવાદ કરીશું. જિગ્નેશભાઈ, આપનું પણ ગુજરાત ફર્સ્ટમાં સ્વાગત છે. મારો સવાલ યુવરાજસિંહ આપને છે કે આ બિન સચિવાલયની જ્યારે ભરતી પ્રક્રિયા થઈ હતી, ગોટાળો થયો હતો, ત્યારે તમે ચમક્યા હતા, તમે ખાસી એવી લડત ચલાવી, વિદ્યાર્થીઓની સાથે હતા. આવી અનેક એવી પરીક્ષા આવીને જતી રહીને પછી એમાં ગોટાળાના આક્ષેપ થયા છે. આ નર્સિંગ ભરતી પ્રક્રિયામાં શું ગોટાળાનો આક્ષેપ હતો અને શું અપેક્ષા છે?
આરોગ્ય વિભાગ દ્વારા આજે ભરતી બહાર પાડવામાં આવી હતી ઓગણીસો ને ત્રણ પદ માટે, ત્યારે ફેબ્રુઆરી મહિનામાં આની પરીક્ષા લેવામાં આવી હતી. નવ ફેબ્રુઆરીની આસપાસ આની પરીક્ષા હતી, પ્રિલિમિનરી પરીક્ષા. અને એ પ્રિલિમિનરી પરીક્ષા જ્યારે પૂરી થઈ ત્યારે દસ ફેબ્રુઆરીના રોજ આની પ્રોવિઝનલ આન્સર કી એટલે કે પીએ કે જાહેર કરવામાં આવી. અને પ્રોવિઝનલ આન્સર કી જે જાહેર કરવામાં આવી તેમાં જે વિસંગતતા સામે આવી એ વિસંગતતા આ હતી કે સિરીઝ કોઈ પણ પેપર તમે લઈ લ્યો, આ સિરીઝ છે એ એ સિરીઝનું પેપર છે, તો તેમાં પણ A B C D A B C D A B C D same sequence જોવા મળે છે.
આ બી સિરીઝનું પેપર છે તો બી સિરીઝની અંદર પણ A B C D A B C D A B C same pattern pattern જોવા મળે છે. એટલે આ સેમ સિક્વન્સ અને સેમ પેટર્ન એ જોવા જઈએ તો કોઈ પ્રયોગ નથી, કોઈ સંયોગ નથી, આ સુનિયોજિત ગોઠવણ છે.
હમ
આવું પહેલાં પણ મેં કહ્યું હતું, આજે આજે નામદાર હાઈકોર્ટે પણ આ કહ્યું છે. કેમ કે આજે આ મુદ્દો એટલા માટે પણ ચર્ચાનો વિષય છે, કેમ કે પચાસ પિટિશનરો આજે ન્યાય ન્યાયતંત્ર સમક્ષ ગયા ત્યારે આ ન્યાયતંત્ર સમક્ષ જવાની જરૂર શા માટે પડી એ પણ સમજવાની જરૂર છે. કારણ કે ફેબ્રુઆરીમાં મહિનામાં પરીક્ષા હતી, સતત આ બાબતોની રજૂઆત આરોગ્ય મંત્રાલયને, આરોગ્ય મંત્રીને, તેની સાથે સાથે પરીક્ષા કન્ડક્ટ કરતી સંસ્થા જે હતી જીટીયુ એને પણ કરવામાં આવી હતી.
હમ
અને જે તે સમયના જીટીયુના તત્કાલીન જે વીસી હતા ખેર સાહેબ, એ ખેર સાહેબે પણ સ્વીકાર્યું હતું કે હા, અમારા જે પરીક્ષા નિયામક છે અને અમારા જે પેપર સેટર છે એ પેપર સેટરથી જમલિંગ કરવામાં ભૂલ થઈ છે. ત્યારે અમે પણ એને સવાલ કર્યો હતો, સાહેબ જમલિંગ કરવામાં એક પેપરમાં ભૂલ થાય, બે પેપરમાં કઈ રીતે ભૂલ થાય, ત્રણ પેપરમાં કઈ રીતે થાય? અહીંયા તો એબીસીડી ચારે ચાર સિરીઝની પેપરમાં ચારે ચારમાં જવાબ એબીસીડી એબીસીડી આવે છે, તો આવું કઈ રીતે થઈ ગયું? તો એને પોતાની ભૂલ સ્વીકારી હતી અને ત્યારે ને ત્યારે એને એના પોતાના જે પરીક્ષા નિયામક અને કહી શકાય કે પેપર સેટર હતા એને નોટિસ પણ આપી હતી. બીજી વાત કે આમાં જે વ્યક્તિઓને કહી શકાય કે સુનિયોજિત રીતે સંડોવણી દેખાતી હતી એ લોકોની બદલી કરી અને છેક કુતિયાણા સુધી, પોરબંદર સુધી નાખી દીધા. એટલે ત્યાં જ સમજાઈ ગયું દાળમાં કંઈક કશુંક કાળું છે, કારણ કે એક વખત સ્વીકારવામાં આવે છે, એક વખત કોઈ ભાઈની બદલી કરવામાં આવે છે. હવે જે એક્શન લેવાના હતા, જે અહીંયા ખરેખર ભયસ્થાન છે એ સિત્તેર હજાર ઉમેદવારો છે.
હમ
સિત્તેર હજાર ઉમેદવારોએ આ પરીક્ષામાં ફોર્મ ભર્યા હતા અને લગભગ પચાસ હજાર ઉમેદવારોએ આ પરીક્ષા આપી હતી. તમે વિચારો, પચાસ હજાર ઉમેદવારોનું નો સાંભળ્યું, છેલ્લે કંટાળીને એ લોકોએ ન્યાયતંત્ર સમક્ષ ગુહાર લગાવવી પડી. એટલે આ આપણી કડવી અને નરવી વાસ્તવિકતા એવી થઈ ગઈ છે કે આપણી સરકાર અથવા તો કહી શકે કે આપણે જે ભરતી બોર્ડ છે એ ભરતી બોર્ડ સાંભળતું નહોતું, એટલા માટે આપણે ન્યાયતંત્ર સમક્ષ જવું પડ્યું છે. આ એક કહી શકાય કે આંધળાને પણ દેખાય હવે એવું છે, પણ આ જોવા માટે કોઈ તૈયાર નથી.
હમ
આ તમામ સિક્વન્સ જે છે એ એબીસીડી એબીસીડી સિક્વન્સ એ એકથી લઈ અને જવાબ સો સુધીના છે, બધી જ જગ્યાએ ફોલો થાય છે, કોઈ જગ્યાએ સિક્વન્સ બ્રેક થતી નથી. એટલે આની ઉપર કાર્યવાહી થવી ખૂબ જરૂરી છે. નામદાર હાઈકોર્ટના આભાર માનીએ છીએ કે એટર્ની જનરલને બોલાવ્યા છે અને ક્યાંક એવું અમને સાંભળવા મળ્યું છે કે ત્રીસ તારીખે ફરજિયાત પણ એટી એટર્ની જનરલને હાજર રહેવું પડશે. જો એ હાજર નહીં રહે તો આની ઉપર સુનાવણી છે એ પછી આગળ વધશે અને વિદ્યાર્થીઓના પક્ષે ક્યાંક ને ક્યાંક નિર્ણય આવી શકે છે.
હમ
યુવરાજસિંહ, અગાઉ જુનિયર ક્લાર્કનું પેપરનો મામલો હતો ત્યારે પણ આપે મજબૂત લડત ચલાવી હતી અને ન્યાય પણ અપાવ્યો હતો વિદ્યાર્થીઓને. આ વખતે જ્યારે આ નર્સિંગની ભરતીમાં છબરડો સામે આવ્યો છે, હજુ હાઈકોર્ટ હાઈકોર્ટમાં ચાલી રહી છે સુનાવણી, બરાબર? હવે આમાં તમારી કેવી તૈયારી છે આગામી સમયમાં? હવે
ખાસ કરીને આમાં અમારી પાસે જે વીસી છે ખેર સાહેબ જીટીયુના, એ જીટીયુના ખેર સાહેબનું વીસીનું આખું રેકોર્ડિંગ અમારી પાસે ઉપલબ્ધ છે અને ગુજરાત ફર્સ્ટે એ અવારનવાર એ રેકોર્ડિંગ પણ ચલાવેલા છે.
હમ
એટલે કે એ વિડીયો વિઝ્યુઅલ છે, એમાં એની પ્રતિક્રિયા પણ લેવામાં આવી હતી ગુજરાત ફર્સ્ટના માધ્યમથી. અને ગુજરાત ફર્સ્ટે આ જે પ્રતિક્રિયાઓ સતત ચલાવી છે તેને કારણે જ વિદ્યાર્થીઓને જે કહી શકાય કે મૂળતઃ જે પીડિત છે, જે જે આ પરીક્ષા આપનાર જે છે એ પરીક્ષાર્થીઓ સુધી સત્ય અને તથ્ય ગુજરાત ફર્સ્ટના માધ્યમથી પહોંચ્યું હતું. તો હવે એ સત્ય અને તથ્યમાં એ સરકારે નિર્ણય નથી લીધો એટલા માટે આ કોર્ટમાં ગયા છે. તો અમે આશા અપેક્ષા એ રાખીશું કે જે લોકોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે એની પાસે પણ કારણદર્શક નોટિસ માંગવામાં આવે. અને તેની સાથે સાથે બીજી બાબતોમાં અહીંયા અત્યારે કોર્ટની અંદર આ મેટર છે એટલે રોડ ઉપરની લડાઈ અમે નથી લડવાના, પરંતુ ભૂતકાળની તમે જે વાત કરી કે ભાઈ જુનિયર ક્લાર્કની ભરતી હતી કે બિન સચિવાલયની ભરતી હતી કે હેડ ક્લાર્કની ભરતી હતી, તેની અંદર પણ અલગ અલગ છબરડાઓ ગેરરીતિઓ જોવા મળી હતી અને ભવિષ્ય સાથે ચેડાઓ થયા હતા.
હમ
તેમાં પણ ગ્રાઉન્ડ ઉપર આવીને લડત લડત લડ્યા હતા ત્યારે જ ન્યાય મળ્યો. બેન, આમાં પ્રશ્ન અને તકલીફ એ છે કે અત્યારે આ ઉમેદવારો જે છે ને ઓગણીસો ને ત્રણ એ લોકોને નિમણૂક કાપી દીધી છે. હવે નિમણૂક કાપી દીધા પછી એ લોકોને કઈ રીતે નિમણૂક પાછી ખેંચવી એ સૌથી મોટો પ્રશ્ન ઊભો થાય, કારણ કે એ બધી જ તરફ અન્યાય થવાનો છે.
હમ હમ એટલે એ ઓગણીસો ત્રણ ઉમેદવાર પણ પણ એમના ભવિષ્ય પર એક સવાલ છે.
જો.
આ આખા કેસમાં જે પિટિશનર છે જિગ્નેશભાઈ, એ પણ આપણી સાથે જોડાયેલા છે, એમની સાથે પણ સંવાદ કરીએ. જિગ્નેશભાઈ, આ આખા નવ ફેબ્રુઆરીથી જ્યારે પરીક્ષા લેવાઈ, આન્સર કી જાહેર થઈ, ત્યારથી અત્યાર સુધીમાં કયા કયા પ્રકરણ સામે આવ્યા, તમે ક્યાં ક્યાં રજૂઆત કરી અને શું સામેથી એ પછી જીટીયુ હોય, વીસી હોય, રજિસ્ટ્રાર હોય કે પછી આરોગ્ય મંત્રી, એમના તરફથી સંતોષકારક જવાબ આપને મળ્યો છે ખરા?
જી સર, અમે ઘણી બધી જગ્યાએ જેમ કે જીટીયુ હોય કે પછી કમિશનર ઓફ હેલ્થની કચેરી ગાંધીનગર જે જીવરાજ મહેતા ભવન છે ત્યાં પણ અમે ઘણી રજૂઆતો કરી, લેખિતમાં પણ આપ્યું, ત્યાંથી અમને કોઈ પણ યોગ્ય જવાબ મળ્યો નહીં. અને એ લોકોએ આપણા માનનીય આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશ પટેલ સાહેબે પણ કીધું હતું કે હું અમે ત્રણ દિવસમાં આનો તપાસ કરીને રિપોર્ટ જાહેર કરીશું, પણ આજ દિવસ સુધી એમનો કોઈ પણ આ આ અંગે કોઈ મતલબ જવાબ મળ્યો નથી અમને.
હમ
ત્યારબાદ અમે બધા વિદ્યાર્થીઓએ સાથે મળીને નક્કી કર્યું કે આંદોલન કરીએ, પણ આંદોલનમાં એટલો ઝાઝો સમય હતો નહીં અને એ વખતે એ લોકોએ રિઝલ્ટ પણ જાહેર કરી દીધું હતું, એટલે પછી કોઈ ચારો હતો નહીં અમારી પાસે, એટલે અમે હાઈકોર્ટના દરવાજા ખટખટાવ્યા અને પછી ત્યારબાદ અમારી ચાલતા હાઈકોર્ટમાં કેસ ચાલ્યો.
હમ
એમાં એકસો ના આડત્રીસ જેટલા પિટિશનર છીએ અમે. બે કેસ થયા છે ટોટલ આખા ગુજરાતમાંથી, એક ભાવનગર અને બીજો અમદાવાદ, ઓલ ઓવર ગુજરાતમાંથી.
હમ
એ રીતે બે કેસનું આજે સુનાવણી હતી.
હમ
એમાં જજ સાહેબે આજે જણાવ્યું કે આ રીતે કઈ રીતે બની શકે કે તમે નર્સિંગનું અને ગુજરાતીનું એમ બે પેપર હતા સો સો માર્ક્સના, જો નર્સિંગની એ બી સી ડી વાળી સિરીઝમાં રેન્ડમલી પ્રશ્નોના મતલબ એબીસીડી હોઈ શકે, તો પેલામાં કઈ રીતે સિક્વન્સ વાઇઝ હોય એબીસીડી એબીસીડી, અને એમાં લોકો ઘણા બધા વિદ્યાર્થીઓ સો માંથી સો માર્ક્સ લઈ આવ્યા, જે ગુજરાતીમાં લાવવા ઇમ્પોસિબલ વસ્તુ છે સાહેબ.
હમ હમ
તો એના માટે અમે રજૂઆત કરી હતી અને હાઈકોર્ટમાં કેસ કર્યો. આજે જજ સાહેબે સારો એવો અમને જવાબ આપ્યો, મતલબ વકીલ સાહેબ સાથે મતલબ વાતચીત કરીને જવાબ માંગ્યો છે કે તમે એડવોકેટ જનરલના તાત્કાલિક હાજર કરો. ત્રીસ તારીખ અમને આપી છે, ત્રીસ તારીખે હાજર થશે ત્યારે જવાબ માંગવાના આવશે, કેમ કે સરકાર પાસે પણ કોઈ જવાબ નથી આનો આ અંગેનો, કેમ કે આજ સુધી એનો જવાબ અમને પણ નથી મળ્યો.
હમ
આજે છપ્પન હજાર વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી, તેમ છતાં છપ્પન હજાર વિદ્યાર્થીઓમાંથી કોઈના પાસે એવો જવાબ નથી કે એબીસીડી આવી કઈ રીતે.
અચ્છા. હમ.
તો આ એક ચર્ચાનો વિષય રહ્યો છે.
પણ એ જિગ્નેશભાઈ, મને મને યાદ છે જ્યારે ક્યારે આન્સર કી જાહેર થઈ હતી ત્યારે પછી જીટીયુ તરફથી કહેવામાં આવ્યું હતું કે આમાં કોઈ આમાં ખામી નથી, એવું એમનો એ વખતનો દાવો હતો.
જી જી સર.
આપની પાસે કયા એવા પુરાવા છે, સક્ષમ પુરાવા, મજબૂત પુરાવા કે જેનાથી સાબિત થઈ શકે કે હા આમાં છબરડો થયો છે?
હા
એ કેવી રીતે સાબિત થશે?
હા, જી, સો સો ટકા સર. આમાં એ રીતનો છબરડો કે તમે એક વસ્તુ માની લો કે અત્યારે અત્યાર સુધીમાં ઘણી બધી પરીક્ષાઓ ગુજરાત સરકાર તરફથી લેવામાં આવે છે અને ભારત સરકાર તરફથી, એમાં કોઈ પણ પેપરમાં આ રીતની એબીસીડી પેટર્ન વાળી આજ સુધી કોઈ પેપર નીકળ્યું નથી અને મેં મારા ધ્યાનમાં કે તમારા ધ્યાનમાં પણ આજ સુધી આવ્યું નહીં હોય.
હમ
અને આ તમે જે વાત કરી કે જીટીયુ તરફથી, જીટીયુમાં અમે યુવરાજસિંહ સર અમે ગયા હતા, એ વખતે એવું જવાબ મળ્યો કે હા, અમે એવું કંઈ થયું નથી. પણ ઋષિકેશ પટેલ સાહેબને જયારે વાત કરી તો એમણે કીધું સારું, આ અંગે અમે તપાસ કરીને જે તે કોઈ જવાબદાર વ્યક્તિ હશે એના સામે એના સામે પગલાં લઈશું. પણ આજ સુધી કોઈ પગલાં પણ લેવાયા નથી કે કોઈ જવાબ પણ મળ્યો નથી. એ વાતની નિરાશા છપ્પન હજાર ગુજરાત ગુજરાતના છપ્પન હજાર વિદ્યાર્થીઓ હાલ જોઈ રહ્યા છે.
હમ અચ્છા યુવરાજસિંહજી, મારે એ સમજવું છે કે જ્યારે પ્રશ્નપત્ર લેવાતો હોય તો એની એક પેટર્ન હોય છે કે A paper, B paper, C paper, D paper, બરાબર? તો શું દરેકે દરેક એબીસીડીમાં આ જ પેટર્ન હતી કે ફક્ત કોઈ એક પર્ટિક્યુલર એમાં, જાણે કે એ પ્રશ્નપત્ર આવ્યું તો એમાં હોય અથવા તો બીમાં હોય અથવા તો સીમાં, કઈ રીતે આમાં છબરડો તમે જોયો?
આ પેપર સિરીઝ એ એ એટલે કે તમે પેપર આપી રહ્યા છો તે,
એ
હમ
ઓકે
એમાં એબીસીડી પહેલા પ્રશ્નથી જુઓ તમે A B C D A B C D A B C D sequence જે છે એ છેલ્લા સો સુધી છે, ત્યાં એબીસીડી સિક્વન્સ આ ફોલો થઈ રહી છે.
હમ ઓકે હમ
આ પેપર સિરીઝ બી એટલે કે બેન શ્રી આપી રહ્યા હોય તેવું, એમાં અહીંયા સીડીથી પછી તમે જોશો એટલે ત્રીજા પ્રશ્નથી એબીસીડી એબીસીડી ચાલુ થઈ જાય
હમ
હમ
છેક સો પ્રશ્ન સુધી. આ છે સિરીઝ નંબર સી હું આપી રહ્યો હોય તો એમાં પણ અહીંયાથી ત્રીજા પ્રશ્નથી એબીસીડી એબીસીડી ચાલુ થઈ જાય અને છેલ્લા સુધી એબીસીડી એબીસીડી કન્ટિન્યુ થાય.
Okay
same pattern same sequence. એ ચારે ચાર પ્રશ્નોપત્રો હતા એબીસીડીના, એ એબીસીડીના ચારે ચાર પ્રશ્નો ઉપર આ સેમ પેટર્ન ફોલો થતી હતી.
ઓકે
ભાઈશ્રીએ જિગ્નેશભાઈ જે રીતે વાત કરી કે બે પેપર હોય છે, એક નર્સિંગનું અને એક ગુજરાતીનું, તો આ જે વિસંગતતા હોવી જોઈએ તો બધામાં જોવા મળવી જોઈએ, પણ અહીંયા ક્યાંક ને ક્યાંક સુનિયોજિત રીતે ગોઠવણ કરી અને પોતાના વાલા દવલાને ક્યાંક એ રીતે આપણે ઘણી વખત કહેતા હોઈએ છીએ કોડ આપી દેવો, તો એવો ક્યાંક કોડ આપી દેવામાં આવ્યો હોય એવું પણ બની શકે છે.
હમ હમ
બીજી વાત મારે અગત્યની એ પણ કરવી છે કે આપણા ગુજરાતના આરોગ્ય મંત્રી આદરણીય ઋષિકેશભાઈ પટેલે જે તે સમયે Gujarat First અને તમામ મીડિયાના માધ્યમોથી એવું કહ્યું હતું કે આમાં તપાસ કમિટીની રચના કરવામાં આવી છે અને જે પણ આમાં તપાસ રિપોર્ટ હશે એ સાર્વજનિક કરવામાં આવશે, પરંતુ આજ દિન સુધી એ તપાસ રિપોર્ટ સાર્વજનિક થયો નથી.
હમ
એટલે આ માટે અમે ચોક્કસપણે કહીએ છીએ કે આ તપાસના નામનું તરકટ રચવામાં આવ્યું હતું, આ તપાસના નામનું નાટક રચવામાં આવ્યું હતું અને એ નાટકમાં આ જે વિદ્યાર્થીઓ છે જેને તનતોડ મહેનત કરી છે એ તનતોડ મહેનત કરનાર વિદ્યાર્થીઓનો ભોગ લેવાનો જ છે, એમાં ના જ નથી.
હમ
પરંતુ આ જે પ્રશ્ન પત્ર હતું ને એ આરોગ્ય વિભાગનું હતું, સ્ટાફ નર્સનું હતું.
હમ
તમે વિચારો, આમાં કોઈ વ્યક્તિ ખોટી રીતે જો સ્ટાફ નર્સ બની જાય તો એ આપણા આરોગ્ય સાથે પણ ચેડા કરી શકે છે.
હમ
એટલે આ ગુજરાતની આરોગ્ય વ્યવસ્થા સાથે પણ ચેડા છે. આનું તાત્કાલિક ધોરણે નિરાકરણ ત્યારે લાવવાની જરૂર હતી. હવે ન્યાયતંત્ર સમક્ષ આનું ક્યાંક નિરાકરણ આવશે, પણ જો સુઓ મોટો લઈ અને ક્યાંક ને ક્યાંક આગળ આવી અને આરોગ્ય મંત્રી અથવા તો જે ભરતી બોર્ડ છે એને જો સંજ્ઞાન લીધું હોત તો આની પર તાત્કાલિક નિરાકરણ શક્ય હતું, પરંતુ એને ધકેલ પંચા દોઢસો એ રીતે કરી અને બધું જવા દીધું.
હમ હમ
આમાં કોઈ પ્રકારનો રિપોર્ટ હજી સુધી સાર્વજનિક કોઈ પણ જગ્યાએ ન આરોગ્ય વિભાગની વેબસાઇટ ઉપર કે ન બીજી ત્રીજી જગ્યાએ કોઈ જગ્યાએ હજી સુધી મૂકવામાં નથી આવ્યો.
હમ હમ અચ્છા જિગ્નેશજી, આપની આમાં માંગ શું છે કે શું, જી આપની વાત એડ કરજો ને, શું માંગ છે કે ભાઈ આખી આખી ભરતી પ્રક્રિયા જ રદ થઈ જાય કે પછી આમાં જે તમે એવું ઈચ્છતા હોય કે ભાઈ આમાં ભરતી એની જે આખી ડાયસ છે લંબાવવામાં આવે અથવા તો
સર મારે હા.
હમ
ભરતીની સંખ્યા વધારી દેવામાં આવે, શું ડિમાન્ડ છે આપની?
જી જી સર, ચોક્કસથી. પહેલા તો એ વાત કહીશ કે નર્સિંગનું જે અમારા જે કમિશનર ઓફ હેલ્થની જે એક્ઝામ હતી એમાં બે પેપર હતા, નર્સિંગનું અને ગુજરાતીનું. હવે જે નર્સિંગ જે પણ વિદ્યાર્થી કેન્ડિડેટ છે એ ત્રણ વર્ષ કે ચાર વર્ષનો જીએનએમ કે બીએસસી નર્સિંગ કરતું કરીને આમાં એક્ઝામ આપવા માટે ક્વોલિફાય મતલબ થતા હોય, મતલબ થતા હોય છે એક્ઝામ આપવા માટે.
જી
હવે તો જે ગુજરાતીનું જે પેપર હતું, હવે ગુજરાતીમાં કોઈ પણ જે સાયન્સનો વિદ્યાર્થી હોય, બાર બારમા સુધી ભણેલો હોય, બરાબર, એમાં જે પોતે નર્સિંગનું પેપર આપે એમાં સો માંથી સો માર્ક્સ નથી, પણ ગુજરાતીના પેપરમાં એબીસીડી સિક્વન્સના લીધે ઘણા બધા વિદ્યાર્થીઓ સો માંથી સો માર્ક્સ લઈ આવ્યા. આ પોસિબલ વસ્તુ નથી. અમે આનો આખો ડેટા હાઈકોર્ટ સમક્ષ મૂક્યો છે કે કેટલા કેવા વિદ્યાર્થીઓ જે નર્સિંગમાં ફેલ છે પણ ગુજરાતીમાં સો માંથી સો માર્ક્સ લઈ આવ્યા. તો આ વસ્તુ એ ચિંતાનો વિષય એ બની જાય કે આવું કઈ રીતે પોસિબલ બની જાય. અમે પણ એક્ઝામ આપી છે, અમારા માર્ક્સ તો સો માંથી સો થતા નહીં, કેમ કે અમને એવી કોઈ ખબર જ નથી, પણ આ આ વસ્તુની પહેલાથી જાણ કરેલી હોય એવું અમને લાગી રહ્યું હતું. અને આ અત્યારે અમારો અમારો એવો જે આશા હતી કે સરકાર આ સમક્ષ કોઈ મતલબ પગલા લેશે, પણ આજ દિવસ સુધી કોઈ પગલા લીધા નહીં. હવે હાઈકોર્ટનું અમારે હાઈકોર્ટ પાસે અમારી એવી માગણી છે કે આ પરીક્ષાનું કોઈ નિરાકરણ લાવે એમ.
હમ
અચ્છા, બિલકુલ.
જી બિલકુલ, એટલે હાઈકોર્ટમાં આ બાબતે માંગ કરવામાં આવે છે નિરાકરણ આવે તેની. યુવરાજસિંહ, આપ એક જી હા
અને જગ્યા વધારવાનો મેડમ, જગ્યા વધારવાનો કોઈ મુદ્દો નથી, જગ્યા વધી જશે પણ ખોટા લોકો તો લાગેલા રહેવાના ને.
હમ બિલકુલ, એટલે સવાલ
હમ
જગ્યા જગ્યાનો વધારો હજાર જગ્યા વધારી દેશે પણ એમાં ખોટા લોકો જે લોકો લાગે છે એ લોકોને થોડી બહાર કાઢવાના.
એ છે. હમ
એટલે એમાં તો અમારો તો કોઈ ફાયદો અમારો નહીં, ગુજરાતના જે પણ વિદ્યાર્થીઓ એક્ઝામ આલી એમાં કોઈનો બીજાનો કોઈનો ફાયદો નહીં થાય.
હમ
એ તો જે મેરિટમાં પાછળથી જે આવતા હશે એ લોકો લાગી જશે, પણ પેલા સો માંથી સો લાઈન જે ખોટું કરીને લાગી ગયા એ લોકો તો ફાવી જવાના ને.
જી
હમ
બિલકુલ, એટલે જે ઓગણીસો ત્રણ લોકોને નિમણૂક પત્ર આપી દેવામાં આવ્યા છે, હવે તેમનું શું એ સવાલ છે. યુવરાજસિંહ, આપ શું માંગ કરી રહ્યા છો કે હવે આજે ઓગણીસો ત્રણ લોકોને નિમણૂક પત્ર અપાઈ ગયા છે, પરત લેવાવા જોઈએ કે પછી ભરતી પ્રક્રિયા, ભરતી પરીક્ષા ફરીથી થવી જોઈએ કે પછી હવે વધુ એક ભરતી બહાર પડવી જોઈએ? આપ કઈ રીતે જોઈ રહ્યા છો આને?
બેન, આપનો પ્રશ્ન ખરેખર ખૂબ ગંભીર છે. હું ઓગણીસો ત્રણ જે વ્યક્તિઓને અત્યારે જે નોકરી મળી જ ગઈ છે, હવે એની ઉપર જો સવાલ ઉઠાવું તો એ પણ અગેન્સ્ટમાં જઈ શકે છે. બીજું કે આમાં મૂર્ત હવે છે ને પેચ ખરેખર ખૂબ અજીબ રીતે ફસાયો છે, કારણ કે સામે સાઠ હજાર ઉમેદવારો છે અને
હમ
હમ
બીજા ઓગણીસો ઉમેદવારો છે. જો કોઈ જગ્યાએ ન્યાય કરવા જાય તો કોઈ જગ્યાએ અન્યાય થવાનો જ છે, કારણ કે એ ઓગણીસોમાંથી હું એવું માનું છું કે કંઈ નહીં તો કંઈ નહીં, ચલો પાંચસો ઉમેદવાર એવા છે જે ક્યાંક ને ક્યાંક પોતાની મહેનતથી પોતાની કાબિલિયતથી લાગ્યા છે, પણ જે ખોટી રીતે લાગી ગયા છે બેન, જેને પેટર્ન ખબર, અમારે બેન છે ને રિઝનિંગ આવે છે ભણવામાં અને આમાં પણ રિઝનિંગ પૂછાય છે.
હમ
હવે હું તમને એક પેટર્ન કહું કે બે ચાર પછી ખાલી જગ્યા પછી આઠ, તો તમે કહી દેશો બે ચાર પછી છ જ આવે અને પછી આઠ આવે. એ રીતે એક ત્રણ એક ત્રણ પાંચ પછી ખાલી જગ્યા મૂકું તમને ખબર પડી જાય સાત જ આવે. તો અહીંયા સેમ સિક્વન્સ જેને એક વખત ખબર પડી ગઈ ને કે અહીં એબીસીડી આવે છે પછી પાછી એબીસીડી આવે, એ સેમ સિક્વન્સ એક બે વખત જોશે ને ત્યાં એને ખબર પડી જશે કે આ તો કન્ટિન્યુ એ જ આવે છે. એટલે આ રિઝનિંગની રીતે પણ જોવા જઈએ તો પણ આ આ જે બાબતો અત્યારે જે સામે આવી રહી છે ને, હવે
હમ
હમ
પેચ ત્યાં ફસાયો છે કે ન્યાય કરવામાં ઘણા લોકોને અન્યાય પણ થાય એમ છે. પણ આપણી ન્યાયતંત્રની એક બેન પરિભાષા એવી છે કે કોઈ પણ એક પણ
હમ
હમ
જે વ્યક્તિ હોય જેને જે સાચો હોય એ રહી ન જવો જોઈએ, ભલે નવ્વાણું નિર્દોષ છૂટી જાય પણ એક સાચો છે ને એને ન્યાય મળવો જોઈએ.
હમ
આવું ન્યાયતંત્રનું ધ્યેય વાક્ય છે.
ઠીક છે, પણ આમાં યુવરાજસિંહ, ચલો તમે વિદ્યાર્થીઓ બધા પોતાનો પક્ષ તો રજૂ કરી રહ્યા છે, સામે પક્ષે જીટીયુનો પણ પોતાનો પક્ષ હશે, સરકાર પક્ષનો એમનો પણ પોતાનો જવાબ આપશે, ત્યાં સામેથી શું તર્ક આપવામાં આવી રહ્યા છે એમની વાતને સાચી બતાવવા માટે? યુવરાજસિંહ, આપને સવાલ.
ખાસ કરીને જીટીયુ જે છે, જીટીયુ એ પેલા પેતા કહી શકે કે પેલા વહેલા જે ખેર સાહેબ છે એ ખેર સાહેબે પોતાનો પક્ષ રાખ્યો હતો ત્યારે એ વિડીયો પણ આપણી પાસે ઉપલબ્ધ છે, પૂરેપૂરો વિડીયો છે, તમામ મીડિયાઓ ત્યાં હાજર જ હતા, આપશ્રી પણ ત્યાં હાજર, આપના માધ્યમથી પણ એ વિડીયો રિલીઝ થયો છે.
હમ હમ
તો આ બધી જગ્યાએ વિડીયોમાં એ વ્યક્તિઓ જે ખેર સાહેબ છે સ્વીકારી રહ્યા છે કે હા ભાઈ અમારાથી ચૂક થઈ છે અને ચૂક થઈ છે તો અમારા જે પેપર સેટર હતા પેપર સેટરથી ચૂક થઈ છે, તો અમે એને નોટિસ ફાળવી છે અને એ નોટિસનો જવાબ પણ અમને આપી રહ્યા છે.
હમ જી
એ મને યાદ છે ત્યાં સુધી હું અગિયાર તારીખે ત્યાં પહોંચી ગયો, એટલે કે અગિયાર ફેબ્રુઆરી બે હજાર બે હજાર પચીસ,
હમ
હમ
ત્યારે આ ઘટના ત્યાં ઘટી ગઈ હતી. બીજો તર્ક જે મંત્રાલય આપવાનો, જે આરોગ્ય મંત્રાલય છે એના જે મંત્રી છે ઋષિકેશભાઈ પટેલ, તો ઋષિકેશભાઈ પટેલે ત્યારે એવું કીધું હતું કે ભાઈ આની ઉપર તપાસ કમિટીની રચના કરી દેવામાં આવી છે અને તપાસ કમિટીનો જે કમિટીનો જે અહેવાલ છે એ સાર્વજનિક રીતે મૂકવામાં આવશે અને પછી આ જે પરિણામ છે પ્રસિદ્ધ કરવામાં આવશે.
હમ
આ પરિણામ પણ પ્રસિદ્ધ થઈ ગયું છે, નિમણૂક મળવાની હતી એ આરોગ્ય વિભાગ દ્વારા નિમણૂક પણ મળી ગઈ છે, પરંતુ જે
હમ
હમ
હકદાર છે, જે લાયક છે એ આજે પણ ક્યાંક ને ક્યાંક વંચિત છે, શોષિત છે અને
હમ
ઓકે,
આજે પણ એ નોકરીથી તો વિંચુક જ છે, નોકરી હજી સુધી એને મળી જ નથી.
હમ.
એટલે જે વાત ફરીથી આવે છે ને, કારણ કે પેચ બહુ હવે અઘરો ફસાયો છે. અઘરો એટલા માટે કહું છું કારણ કે હવે નોકરી ઉપર લાગી ગયા છે, ઓગણીસો ને ત્રણ લોકો લાગી ગયા છે.
એટલે આમાં હવે હાઈકોર્ટ પર દારોમદાર છે કે હાઈકોર્ટ હવે ઝડપી